Hey guys, good morning. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને સવાર પડી ગઈ છે. વરઘોડો કરીને અહીંયા તમે સૂઈ ગયા હતા અહીં મંડપ બાજુ, એટલે કે આપણે તો આઈસરમાં ગઈ ગયા હતા. અને લાઇટિંગ કેવું, મોર્નિંગના ત્રણ ચાર વાગી ગયેલા એટલે લાઇટિંગ હમણાં છોડે છે. અરે અડધી સારફી નીચે મૂકી છે, અડધી ઉપર. તો ચલો લાઇટિંગ વાઇટિંગ છૂટી જાય પછી મળીએ. અને અમારા બધા માણસો રવિ, વિશાલ,
વાગરા જેવા.
આ બાજુ લોબો સારપી છોડે છે.
તમે મોડું બોડું ધોયું ને એટલે હું લઈ જાઉં.
નહીં ધોયું, ધોવાય. ચલો મળીએ ગાઈસ. ચલો થોડી વારમાં ડીજે બીજે ચાલુ કરીએ. હવે વરઘોડો તો કરી લીધો છે. વરઘોડો કરીને હવે છોકરીનો વરઘોડો કરવા આવ્યા હતા ગાઈસ અમે. મન લાગ્યું કે છોકરાનો વરઘોડો છે, પણ છોકરીનો વરઘોડો હતો. હવે અહીંયા જાન આવશે થોડી વારમાં, તો ચલો થોડી વારમાં મળીએ તમને. હવે તો ફાઇનલી લાઇટિંગ બાઇટિંગ બધું છૂટી ગયું છે. હવે લેસર એકલી રહી છે. આ બાજુ લાઇટિંગ ને બધું છૂટી ગયું છે. હવે લેસર એકલી રહી છે અને આ બાજુ બે બ્લેન્ડર એટલું સામાન હવે આઈસરમાં મૂકવાનું છે હવે. તો ગાઈસ ફ્રેશ ફ્રેશ થઈને હવે ફર્સ્ટ ક્લાસ પંખા ગાડી બેઠા છે. ફફડાઈને પંખો ફરે છે અમારા માણસો. અને આ બાજુ વિધિ ચાલે છે, ગાયનો ગાય છે. મસ્ત આવે છે ગાઈસ. મળીએ ચલો. અને અમારા ત્રણ માણસો પેલા કુલરે જતા રહ્યા છે અને અમે આ કુલરે છીએ. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. બસ. તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે. સમય કરી દીધું છે ને ત્રણ વાગે, ત્રણ સાડા ત્રણ વાગે અમે છૂટા થઈ ગયા છીએ. હવે અમે જઈએ છીએ બીજા પ્રોગ્રામમાં. તો ચાલો મળીએ. હવે રવિ ફોન પર વાત કરે. આ બાજુ અમારા માણસો. મળીએ ગાઈસ, ચલો આગળ જઈને હવે.
શહેરા ચોકડી. હવે ગાઈસ શહેરા બસ સ્ટેન્ડ આવશે. શહેરા બસ સ્ટેન્ડ આવી ગયું ગાઈસ, આપણું ગામ. ગાઈસ કેરીઓ ખાવી હોય તો અરે એ ચોરી કરી લીધી છે.
આજકાલ લાગે આવશે ચોર. આમાં હાથીને રાખજો, નહીં તો જાનો બીજી વાર લઈ જશે કેરીઓ. હવે જતો કેરીનું
એ જોજે ગાઈસ, કેરીઓ ઢગલો કરી નાખી કેરીઓ.
કેરીનું આ થોડું બનાવે, ચોમાસામાં અમારે કોમ લાગશે ગાઈ.
તો ગાઈસ ફાઇનલી મેં મલાવ ચોકડી ઉતરી ગયો છું ને આજે આ ગાડી જવાની છે દોલતપુરા વરઘોડો કરવા માટે. અને આ બાજુ જેસરવાળા બાપુ અને વિપુલભાઈ મળી ગયા છે.
સાંજે આવે છે એવું કે
સાંજે દોલતપુરા ગામમાં આવે છે વરઘોડો જોવા માટે. અને અત્યારે આપણા બધા માણસો બધા સુઈ ગયા છે. હા, તો ગાઈસ ચલો હવે ભાઈબંધ લેવા આવે છે, પછી ઘરે જઈએ આપણે. શહેરા જવાનું છે ગામડે. શહેરા આપણે એટલા માટે જવાનું છે કે બેનનું લગ્ન નજીક આવે છે, તમને ખબર જ છે. એટલે બેનના લગ્ન કાલે છ સાત આઠ એટલે ગણપતિ પાઘડી ને ચાંદ ત્રણ દિવસ છે. હવે તો મોજ કરી લઈએ હવે લગ્નમાં, બેનના લગ્નમાં. અને અત્યારે મેં મલાવ ચોકડી ઊભો છું. અરે મલાવનું બોર્ડ. તો ફાઇનલી ગાઈસ અમે
માટી છે હું
તો ગાઈસ ફાઇનલી અમે ગામડે જવા નીકળી ગયા છીએ. નિલેશનું ડીજે થાય છે એટલે તાડપત્રી મારવા માટે. અને ગાઈસ ખતરનાક વરસાદ પડે છે. હું, નીલ્યો અને જિગ્નેશ અમારા માતાની સાવના ઓનર. અને ચાર હજારની તાડપત્રી લીધી છે અમે. બસ હસો ના, હા લીધી એ લીધી. ગાઈસ બહુ ખતરનાક વાવાઝોડું ને વરસાદ ચાલી રહ્યું છે, એટલે અમે ફોર વ્હીલરમાં બેસીને જઈએ છે, કારણ કે નીલિયાનું ડીજે થાય છે અને ત્રણ દિવસ આપણા ઘેર લગ્ન જ છે, તમને ખબર જ છે. તો ચલો હવે આપણે નીલિયાના ડીજે ગાડી જઈને મળીએ.
આવ્યો કઈથી આવ્યો પણ?
તો ગાઈસ મળીએ. ચલો ફાઇનલી હવે મારા ગામ બાજુ જઈને જ મળીએ તમને.